હાથની હથેળીઓમાં બળતરા, પગના તળિયામાં બળતરા અથવા તો યુરિનમાં બળતરા, બધી જ દવાઓ ટ્રાય કરી લીધી છે, ઘણા પ્રકારના દવાખાનાઓ ફરી લીધા છે, પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ નથી મળતું, તો તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. એક અદ્ભુત મુદ્રા બતાવું છું, જે મુદ્રા તમારે સવારે ભૂખ્યા પેટે પંદર મિનિટ અને સાંજે ભૂખ્યા પેટે પંદર મિનિટ, ટોટલ ત્રીસ મિનિટનો ટાઈમ કાઢી અને તમારે આ મુદ્રા કરવાની છે. પંદરથી અઢાર દિવસ આ મુદ્રા કરવાથી તમારા હાથમાં જે હાથના હથેળીમાં જે બળતરા થાય છે, પગના તળિયામાં બળતરા થાય છે અથવા તો પેશાબમાં બળતરા થાય છે, તેનાથી તમને હંમેશા માટે છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની ગોળીઓ ખાય અને પોતાના શરીરને અંદરથી ખોખલું બનાવવાની જરૂર નથી. આ મુદ્રા તમારા માટે અતિ ઉત્તમ છે, કેમ કે જે કામ હાઈ પાવરના ઇન્જેક્શન અને દવાઓ નથી કરી શકતા તે કામ મુદ્રાઓ કરવાથી થાય છે, પ્રાણાયામો કરવાથી થાય છે, યોગ કરવાથી થાય છે. તો તમારા ફેમિલીમાં પણ કોઈને વર્ષો જૂની આ પ્રકારની પ્રોબ્લેમ હોય છે, હાથમાં હાથની હથેળીઓમાં, પગના તળિયામાં બળતરા થતી હોય ને આ પ્રકારની તકલીફોથી પીડાતા હોય તે લોકોને આ વિડીયો શેર કરી દેજો, ખૂબ મદદરૂપ થશે. અદ્ભુત મુદ્રા બતાવું છું, પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને હાથની હથેળીઓમાં બળતરા થાય છે, પગના તળિયામાં બળતરા થાય છે, પેશાબમાં બળતરા થાય છે, તે લોકોને રોજ મેડિસિનો લેવી પડે, ટેબ્લેટો લેવી પડે, અમુક પ્રકારની કેપ્સ્યુલો લેવી પડે છે, પણ જ્યાં સુધી તેના શરીરમાં ગોળીઓની અસર હોય છે ત્યાં સુધી તેને રાહત થાય છે, ફરીવાર તેને બળતરા ઉપડી જાય છે. તો તે લોકો માટે એક અદ્ભુત મુદ્રા છે, જે મુદ્રાનું નામ છે અપાન મુદ્રા. આપણી જે અનામિકા આંગળી અને મધ્યમાં આંગળી હોય છે તેને અંગૂઠા સાથે આવી રીતના જોડી લેવાની છે. જોઈ શકો છો, આપણી જે અનામિકા આંગળી અને મધ્યમાં આંગળી હોય છે તેને તમારે આવી રીતના અંગૂઠા સાથે જોડી લેવાની છે. આ મુદ્રાનું નામ છે અપાન મુદ્રા. ઘૂંટણ ઉપર હાથ રાખી આંખો બંધ કરી અને સવાર સાંજ ભૂખ્યા પેટે પંદર મિનિટ તમારે અપાન મુદ્રામાં બેસવાનું છે. જ્યારે પણ તમે કોઈ પણ પ્રકારની મુદ્રા કરો, પ્રાણાયામ કરો, યોગ કરો, તે હંમેશા શાંત વાતાવરણમાં કરવાનું છે અને તમારું માઇન્ડ છે તે શાંત હોવું જોઈએ, ત્યારે જ તમને અદ્ભુત રિઝલ્ટ મળશે. જોઈ શકો છો, અનામિકા આંગળી અને મધ્યમ આંગળીને તમારે અંગૂઠા સાથે જોડી લેવાની છે. સાવ સિમ્પલ મુદ્રા છે. ઘૂંટણ ઉપર આવી રીતના હાથ રાખી અને આંખો બંધ કરી સવાર સાંજ પંદર મિનિટનો ટાઈમ કાઢી અને આ મુદ્રા કરવાની છે. પંદરથી અઢાર દિવસની અંદર જ તમને પરિણામ મળવા લાગશે. તમારી હાથની હથેળીઓમાં જે બળતરા થાય છે, પગના તળિયામાં બળતરા થાય છે અથવા તો તમને યુરિનમાં, પેશાબમાં બળતરા થાય છે, તેનાથી તમને છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની ગોળીઓ ખાવાની જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને ખાસ કરીને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈને પણ વર્ષો જૂની આ પ્રકારની તકલીફ હોય, આ પ્રોબ્લેમથી પીડાતા હોય તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો, ખૂબ મદદરૂપ થશે.